આ તરફ સાબરકાંઠામાં ભાજપમાં હજુ પણ વિવાદ યથાવત છે. હિંમતનગરના MLA વીડી ઝાલા સામે કાર્યકરોમાં રોષ છે. આવતીકાલે ભાજપ કાર્યાલય આવવા પત્રિકા Viral કરવામાં આવી છે. પંચાયત મહિલા સદસ્યનું જાહેરમાં અપમાન કરતા રોષ જોવા મળી રહ્યો છે. હિતેશ રાવલ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. હિતેશ, આ અંગે શું વધુ વિગતો?
જી અંકિત, સાબરકાંઠામાં વધુ એક વિવાદ સર્જાયો છે. જિલ્લા ભાજપમાં ભડકો પત્રિકા મુદ્દે લઈને હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલાના નામજોગ પત્રિકા Viral થયા છે. જે ભાજપ લોકસભા ઉમેદવાર કોંગ્રેસી આયાત ઉમેદવારને બદલવાની જે પત્રિકામાં ઉલ્લેખ કરવામાં આવી છે અને જનસંઘના ભાજપના ના જૂના કાર્યકર વનરાજસિંહ પરમાર જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ તેમજ તાલુકા પંચાયત મહિલા સદસ્યને જાહેરમાં અપમાન કરવા બદલ પત્રિકા Viral થઈ છે. જે આવતીકાલે અરવલ્લી સાબરકાંઠા જિલ્લાના ભાજપના કાર્યકર્તાઓ હિંમતનગર ભાજપના કાર્યાલયમાં ટોપી ખેસ પહેરીને પોતાનો વિરોધ અને પત્રિકા બાબતે Viral કરવામાં આવ્યું છે. ભાજપના જિલ્લા પ્રમુખ તેમજ મહામંત્રીને આવેદનપત્ર આપી હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા જાહેરમાં માફી માંગે તેમજ ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપવા મામલે પત્રિકા Viral થઈ છે. 2 દિવસ પહેલાના જે ભાજપ બેઠકમાં કાર્યકર્તાઓ વીડી ઝાલા દ્વારા જાહેરમાં બોલાચાલીનો પણ વિડીયો Viral થયો હતો. જોકે શનિવારે આવતીકાલે ના રોજ ભાજપ કાર્યાલયે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આવવાનું પત્રિકામાં આમંત્રણ આપતી પત્રિકા Viral થયું છે. તો કહી શકાય કે વધુ એક વિવાદ થતા રાજકારણ હાલમાં સાબરકાંઠામાં ગરમાયું છે. જી અંકિત,
વીડી ઝાલા સાથે આપની કોઈ વાત થઈ ખરી હિતેશ? તેમણે આ મામલે કંઈ કશું કહ્યું છે ખરું?
આ બાબતમાં જિલ્લા સંગઠન કે વીડી ઝાલા આ બાબતમાં કોઈ બોલવા તૈયાર નથી.
બિલકુલ. અને આ મામલો જે થયો તેને લઈને સંગઠને કશું કહ્યું ખરું? આવું કશું થયું હતું કે નહોતું થયું, કે કયા મામલે વિવાદ થયો હતો, કયા મામલે જે વિવાદ છે તે જોવા મળ્યો હતો, તે અંગે કશું?
જી, અત્યારે હાલમાં સંગઠન તેમજ વીડી ઝાલા બાબતમાં ક્યાંક ને ક્યાંક શાંત કરવાનો મુદ્દો આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક ધારાસભ્યથી આ બાબતમાં ચર્ચાના મામલે ક્યાંક ને ક્યાંક વિવાદ હજી પણ રાજકારણમાં લાંબુ ગરમાય તેવી સ્થિતિ પેદા થઈ રહી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.